વડધરાશાના ગોત્રી યશ કોમ્પ્લેક્ષ ચાર રસ્તા પર સિટી સર્કલ પરથી કેશરી રંગની પટ્ટી મહાદેવ પર સોશિયલ મીડિયામાં કરી હતી અંગે કાઉન્સિલર નીતિન ડોંગાએ કહ્યું છે કે ગોત્રી યશ કોમ્પ્લેક્ષ ચાર રસ્તા પર સન સિટી સર્કલને પારેશ્વર મહાદેવ નામ અપાય તેવી માંગ કરી હતી જોકે અધિકારી દરખાસ્તને એસ્ટેટ કમિટી અને સ્થાયીમાં મોકલવાની તસદી લીધી ન હતી અને એટલું જ નહીં સ્થાયી બાદ કોઈ સર્કલને નામ અપાયું હોય તેઓ સભા મંજૂરી આપે છે આવી પ્રક્રિયા વિના યશ કોમ્પ્લેક્સ ચાર રસ્તાને સનસિટી સર્કલ અને વાસણા રોડ પર નીલંબર સર્કલ નામ અપાયું હતું થોડા દિવસ પૂર્વે જ સનસિટી સર્કલ પર કેશરી પટ્ટી લગાવી હતી જે દિવાળીના દિવસે રાત્રે બિલ્ડરના માણસોએ કાઢી નાખી હતી અને ત્યારબાદ અમે ત્યાં કેશરી કાપડ ઢાંક્યું હતું

સ્ટેન્ડિંગ કમિટી એને સામાન્ય સભામાં મોકલે અને સામાન્ય સભા મંજૂરી આપે ત્યારબાદ જ તમે સર્કલ અને એનું નામકરણ કરી શકતા હોશો આ મારા વિસ્તારના બે સર્કલમાં બે ગ્રુપે પોતપોતાના સર્કલ ગ્રુપનું નામ આ સર્કલને આપી દીધેલું એ મેં હટાવી દીધું છે કારણ કે આ વડોદરા એક સંસ્કારી નગરી છે કોઈ પણ સર્કલના નામ આપો તો એને વડોદરાની સંસ્કૃતિને શોભે એવા નામ આપો ચાહે કોઈ વિભૂતિના નામ આપો ચાહે કોઈ ભગવાનના નામ આપો કોઈ એવી સર્કળું નામ આપો કે જેથી લોકોને આ વડોદરા શહેરની સંસ્કૃતિમાં આસ્થામાં એનો જે વિશ્વાસ છે એ બની રહે